નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં હું આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે વરસાદ ફૂલ છે અને એવા વરસાદના માહોલમાં અમે આજે જઈ રહ્યા છે કવાંટ તરફ. તો મિત્રો, આપને એ વ્યૂ વરસાદનો બતાડીશ અને જોઈ શકો છો આપ કે વરસાદ ખૂબ પડે છે, તો એવા વરસાદમાં અમે જઈ રહ્યા છે. તો થોડો વ્યૂ આપણને બતાવીશ, તો વિડીયોમાં બના રહેજો, વિડીયોને લાઈક કરજો. તો મિત્રો, જોયું ને આપ, વરસાદ એટલો જબરજસ્ત વરસાદ હતો અને એક સિંગલા ઘાટી પણ હતી, પણ મજા કરી. મળીએ આગલા વિડીયોમાં. Bye, take care.